નાનો આજ હોળી ધુળેટી છે ને મારો ભાઈ બનાવતો નથી. સાગર ક્યાં વયો ગયો? રમવા જવું છે મારો બેટું, પણ કોઈ આવતું દેખાતું ના લાગતું. હા, આવતો. આય આય સાગર આય, ક્યાં વયો ગયો હો?
બા કલર લેવા જો.
કલર લેવા ગયો હો?
હા, જઈએ હાલો.
તો આપણે વાડીએ ના જવું? હોળી ધુળેટી છે, બે ત્રણ જણા બગાડવા છે.
હા, હાલો જઈએ.
હા યાર, હા એ બધા ક્યાં છે?
એ બધા હશે વાડીએ હશે.
તો એ બધું જવું આપણે.
હા, તે જઈએ બગાડવા. હાલો હાલો હાલો.
હાલો તો જઈએ.
આય આય કયો તો આય. આજ બે બે આજ હોળી ધુળેટી છે, કે ખજૂર લાવ્યો કે નથી લાવ્યો?
હા, લાવ્યો.
તો પછી આપણે હાલો આજ આવી
આજ કલર આશ્રમ ખજૂર જ ખાવો છે.
ખજૂર ખાવો છે તો આપણે પણ ઓલા લોકો બગાડવા આવશે ઈ
હા, તો આપણે ક્યાંક વયા જઈએ,
તો પણ ક્યાં જઈશું આપણે? ક્યાંક નથી
ત્યાં ખંતાઈ જઈ વાળી વયા જઈ.
એમ કરીએ. હાલો ને તો એ બસ આપણે અહીંયા રહીએ, અહીંયા
બસ અહીંયા બે, અહીંયા કોઈ નહીં વાળે હવે.
બસ તો અહીંયા આપણે બેસીને ખજૂર ખાઈએ.
ખાઈએ અહીંયા. હા હા, અહીંયા કોઈ આવતું નહીં લાગે.
મારા બેટા ધડે તો સારું આજ આપણને.
હા, ગોતી લેવા છે આપણે.
હે, વાડીએ તો આપણે પહોંચી ગયા છીએ.
તમારે ગોતી લેવા બસ અહીં ચકત હશે એ.
હા રનન, આપણે વાડીએ તો પહોંચ્યા પણ તે દેખાતા નથી, ક્યાં ગયા છે?
હા, અહીંયા લાગે છે આપણે પૂહી જ નાખવા છે.
હે,
હા, યાર પૂહી જ નાખવા છે.
હા વાંધો નહીં. આ બે તો અહીંયા બેઠા એલા,
હાલો હાલો, પૂહી નાખી.
એ
હાલો હાલો.
અહીંયા તો બેઠા.
એ એ બગાડતા નહીં હોય.
અરે ભાઈ, ધુરાટી છે, હું ગાડી
હેપી હેપી ધુળેટી.
નહીં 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 નહીં
અરે ભાઈ ધુરાટી, અરે
હું ને પણ ક્યાં ભાઈ બેહો તો ખરી, બેહવા આવ્યા
બેહો તો ખરા,
નહીં નહીં બગાડતા
ભાઈ
બેહવા આવ્યા છે.
નહીં.
બગાડવાની નથી, બેહો. ધુળેટી બેહો, બગાડવા બેહો.
બેહો બેહો.
આજ હોળી છે, ધુળેટી.
હેલો, ખજૂર ખાવ, ખજૂર.
ખજૂર ખાવા આવ્યા?
હા,
ખજૂર આજ ખાવાનું ન હોય,
હા, ખજૂર.
તો
આજ રમવાનું હોય આજ.
આજે ધુરાટી રમવાનું હોય.
ના ના, રમવાનું તો થોડો ખાવ.
અરે રમવાનું થોડો થોડો થોડો
ના ના ના,
અરે થોડો થોડો
થોડો થોડો થોડો થોડો
એ ના ના રેવા દો.
થોડો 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 થોડો.
એલા થોડો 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 થોડો. આ તો શું કરી?
બસ બસ.
આપણે બધા તો બગડ્યા આવે, તો આપણે શું કરીશું હવે?
હા તો હાલો આપણે,
ધુળેટીમાં તો બહુ મજા આવી ગઈ રમવાની, બહુ જ મજા આવી.
તો હાલો હવે આપણે એને બગાડી. હાલો
દીપકભાઈ બાકી છે, તો એને બગાડે.
હા,
એ ક્યાં હશે પણ?
એ આયા હશે તે.
એની વાડી હશે.
હા હાલો
હાલો એને ગોતી. હાલો જલ્દી હાલો, નકર જડશે નહીં આપણને.
હાલો હાલો
આજ આજે ધુળેટી છે ને, ગાવડા બોગડી વાળા બાંધીને ગામમાં જવું છે.
દીપુ ક્યાં ગયો હોય છે?
હા, અહીંયા જ છે, જો તાર બાંધે છે.
એ દીપકભાઈ અહીંયા છે, ગોતો, પકડો પકડો
હાલો પકડો.
એ બગાડતો નહીં, રહેવા દે, રહેવા દે, બગાડતો નહીં.
પકડો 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 પકડો.
બરો બરો, આજ ભલે વયો ગયો, કાલે એને પાછા બગાડશું.
કાંઈ વાંધો નહીં, કાલે એને બગાડવો જ છે.
આ અમે વિડીયો બનાવ્યો છે, તમને ગમે તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. અને આનો બીજો ભાગ કાલે અમે મેકવાના છીએ, તો જોઈજો તમે મિત્રો.